કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, અહીંયા આગળ આપણે ચેક્સ કાર્ડ આપેલા છે. જો, શું આપેલું છે? Checks card. જો, આ ચેક્સ કાર્ડને શું કર્યું? પહેલા આપણે અહીં કાતરથી કાપી નાખી અને આ 100નું એક કાર્ડ બનાવ્યું છે, બરાબર? આ 100 100ના બનાવ્યા, પછી એને કટિંગ્સ કરી કરી અને આ દશકના, આ 100 માટે, આ દશક માટે અને આ એકમ માટે આવા નાના નાના કાર્ડ બનાવ્યા, બરાબર? ચેક્સ કાર્ડમાંથી. હવે આ છોકરો કઈ રીતે પ્રવૃત્તિ કરશે? તો આપણે પેલા બે અંકની લઈએ, બરાબર? ચલો રિયાન્સીબેન, તમારે અહીં સંખ્યા બનાવવાની છે, બરાબર? આ 10 એકમ ને દશકમાં. ચલો, 35.
30 ને 5 35.
સરસ, વેરી ગુડ. ચલો, હવે આનો ઉપયોગ કરીને સંખ્યા બનાવો 10 10ના જૂથ દ્વારા. બોલતું જના બેટા.
10, 1, 10, 20, 30.
10. 30, સરસ. અને કેટલા છૂટા આવશે?
5.
5. બનાવો, ચલો, નીચે મૂકો બેટા.
1, 2, 3, 4, 5.
5, સરસ. કેટલા છૂટા છે?
5.
5. ચલો, હવે આ 3 છે તો 3ની કિંમત કેટલી થશે?
30.
30. અને 5ની કિંમત?
5ની 5.
5. સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો, હવે બીજી સંખ્યા બનાવો. આ લઈ લો પાછું. ચલો, હવે બનાવો તમે 72.
70 ને 2 72.
સરસ. ચલો, 70 ને 2 72. બોલવાનું મારા દીકરા.
10, 20, 30, 40, 50, 60 ને 70.
સરસ. કેટલા છૂટા આવશે?
2.
2. બનાવો, ચલો, મૂકો.
1, 2.
ચલો, હવે 7ની કિંમત કોણ કહેશે મને?
બે. બે.
બોલો.
70.
70. અને 2ની કિંમત? સરસ. ચલો, હવે એકમ દશકમાં કોણ બોલશે? આ 72 છે તો એકમ દશક બોલો, બોલો.
7 દશક 2 એકમ.
Very good. ચલો, હવે આપણે 3 અંકની સંખ્યા લઈશું. કેટલા અંકની લઈશું? 3. ચલો, એકમ, દશક અને 100, બરાબર? ચલો, હવે માનવ આવશે. ચલો, રિયાન્સી બેનનો વારો પૂરો. બધાનો બે બે વાર વખત વારો આવશે બેટા. ચલો ચલો માનવ. ચલો, હવે આપણે 3 અંકની સંખ્યા બનાવવાની છે, બરાબર? જો, હવે આ 3 અંકમાં આપણે સંખ્યા બનાવતા પહેલા અહીં જોઈ લેવાનું કે આ કેટલા ખાના છે. તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 છે. અને આમ ઊભા કેટલા છે ગણો. 1, બોલો, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
9, 10.
10 10, એક ખાનામાં 10ની લાઈન છે. 10, 20,
30, 40, 50, 60, 70, 80, 90, 100.
એટલે આ કેટલાનું કાર્ડ કયું કહેવાય?
100.
100નું. 100નું એક કાર્ડ એટલે 100 એમ કે, એટલે કેટલું કાર્ડ મૂકવાના? એક. 200 કે તો કેટલા કાર્ડ મૂકવાના?
બે.
બે. આવી રીતે આપણે સંખ્યા બનાવવાની 30, 235, 35.
છે.
શાબાશ, વેરી ગુડ. કઈ સંખ્યા બનાવી?
235.
235. ચલો, એકમ દશકમાં કોણ વિસ્તાર કરશે આમાં? બોલો જય, બોલો. આવડે ને? ચલો બોલો બધા.
200, 3 દશક 5 એકમ.
સરસ. ચલો હવે આ છે ને 100 100નું, પછી 10 10 અને એક એકના એના કાર્ડથી જ સંખ્યા બનાવવાના છે તમારે. સંખ્યા બનાવવાની.
100, 200.
200. સરસ. અહીં મૂકો બેટા, 100ના ખાનામાં જ મૂકવાના આવી રીતે. ચલો પછી 3 દશક.
10, 20, 30.
સરસ. હવે કેટલા છૂટા આવશે એકમમાં?
5.
5. સરસ, વેરી ગુડ.
1, 2, 3, 4, 5.
સરસ. ચલો કઈ સંખ્યા બનાવી એને?
235.
235. ચલો આની કેટલી કિંમત થશે?
બેન, 200.
200. Very good. આની 30.
30.
સરસ. અને આની માનસી?
5. 5.
5ની 5. સરસ. ચલો ક્લેપ કરો આના માટે. ચલો માનસીબેન આવશે હવે. ચલો માનસી, 675. 675. સરસ, વેરી ગુડ. ચલો હવે સંખ્યા બનાવો બેટા. આમાં કેટલા આવશે ખબર તમને?
હા, 100.
100. હા, અને પછી આમાં કેટલા આવશે?
2, 10, 5, 1, 1.
10. અને આમાં 1 1. ચલો પછી
100, 200, 300, 400,
સરસ.
500, 600.
સરસ. ચલો પછી
10, 20, 30, 40,
સરસ.
50, 60. 70.
સરસ. ચલો, હવે એક એકમાં, એકમમાં કેટલા આવશે?
5.
5. Very good. બસ કાર્તિકભાઈ, તૈયાર રહો તમે, હા.
1.
પછી યાતીબેન.
2, 3.
સરસ.
4. 5.
ચલો, હવે છ ની, આ છ છે, બરાબર? આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ ને છ. તો એની કિંમત કેટલી થશે?
600.
600. ચલો, પછી આની કિંમત?
70.
70. અને આની?
5.
પાંચની પાંચ. સરસ, વાહ ભાઈ, ક્લેપ કરો ભાઈ માનસી માટે. ચલો, હવે હું તમને અલગ રીતે, હવે હું આ મૂકીશ, તમારે સંખ્યા બનાવવાની. ઓકે, રેડી? રેડી છો ને બધા? આ મૂકી દો બેટા, તું એમને મૂકી દો મંદિકો. ચલો કાર્તિકભાઈ, હું અહીંયા કાર્ડ મૂકું છું, ચેક્સ કાર્ડ મૂકું છું, એ તમારે ગણી અને પછી સંખ્યા બનાવવાની છે. ઓકે, લાવો બેટા, આ બાજુ લાવો.
બધા કરવાના. હા, વેલું. અહીં ગણું જેટલા મીકા એટલા.
ચલો ઉભા. હવે છે ને એકમના બાકી છે, હવે સંખ્યા બનાવવાની તમારે, બરાબર? જોઈએ આપણે કાર્તિકભાઈને આવડે છે કે નહીં આવડતું. ચલો, કઈ સંખ્યા બનશે? તમને તો આવડે જ છે બોલવાની, હા બેટા?
હા બેન.
ચલો મૂકો, ચલો સંખ્યા બનાવો. આ રહી અહીંયા અંક છે.
300.
ચલો હવે જુઓ કાર્તિકભાઈ, આ 100 100ના કેટલા જૂથ છે?
3.
ત્રણ. એક, બે અને ત્રણ. ચલો, તો અહીં કેટલા મૂકશો તમે? 100ના ખાનામાં કેટલા મૂકશો?
300.
મૂકો મૂકો, ચલો ત્રણ. યાથી મૂકી દો. ચલો, સરસ. ચલો, અહીં કેટલા આવશે બેટા?
બેન, મને ખબર. 1, 2, 3, 4, 5.
પાંચ મૂકો, ચલો પાંચ. સરસ. ચલો, પછી અહીં કેટલા આવશે બેટા?
1, 2, 3, 4, 5.
ઉપર આપણે પાંચ એક જ છે ને, એટલે આપણે એક મૂકી દીધો. ચલો, હવે ગણો બેટા.
1, 2, 3, 4, 5, 6.
છ. સરસ. ચલો, કઈ સંખ્યા બની? આની નીચે જ મૂકવાનું બેટા, આમ આમ મૂકવાનું, આમ.
બેન, મને ખબર. બેન, મને ખબર. 356.
56. કેટલા જ બન્યા? 56. તો આ રીતે પણ આ સંખ્યા બનાવતા આવડવી જોઈએ, બરાબર?
356. જોઈએ.
10 10ના કેટલા, 100 100ના કેટલા જૂથ છે?
3.
ત્રણ. જો આ એક લાઈનમાં કેટલા છે ખબર છે ને તમને?
હા, 100. 100.
ચલો, હવે આવશે, આવડશે ને? હવે આવડી ગયો ને? ચલો, બીજી બીજી સંખ્યા તારે જ બનાવવાની, હા બેટા. ચલો ચલો, બનાવો હેલો.
બેન,
ચલો બનાવો બેટા. એને બોલવા, એને બનાવી દેજે બેટા, કોઈ વચ્ચે નહીં બોલવાનું. શાબાશ, વેરી ગુડ. જો કેવું આવડી ગયું મારા દીકરાને. વાહ ભાઈ વાહ, શાબાશ, સરસ. ચલો, કઈ સંખ્યા બની?
204 દશક 3 એકમ.
204 દશક 3 એકમ, વેરી ગુડ. પણ કઈ સંખ્યા બની બેટા?
બેન, 243.
42. ચલો, આ બે છે, આ બે, બરાબર? આ બે ની કિંમત કેટલી થાય?
બેન, 200.